ઓપન પ્લોટ છે સાહેબ. અનેક વખત આપના સફાઈ કામદારો સાફ કરવા આવે જ છે, પરંતુ સાહેબ ઓપન પ્લોટને હિસાબે ત્યાં કચરો લોકો નાખે છે અને કચરાનો એક પોઈન્ટ બની ગયો છે. અવારનવાર સાહેબ અમે રજૂઆત કરી, ત્યાં રોડ ઉપર જે રહેવાસીઓ છે એની બારી નથી ખોલાતી, એટલી સ્મેલ આવે છે. અને સાહેબ બંને બાજુ છે.
જેટલા ઓપન પ્લોટ નવા હોય ને લિસ્ટ એક આપી દો ભાઈ.
અને સાહેબ આની પહેલા અમે નગરપાલિકામાં આની પહેલા રજૂઆત કરી હતી, ઝુંબેશ ચલાવી હતી.
બરોબર,
ચીફ ઓફિસર હમણાં સાહેબ પ્રસંગ ચાલુ થશે, પ્રસંગ પૂરો થાય ને એટલે મોટા ભાગનો એઠવાડ હોય છે, અતિશય મોટા ગંદકીવાળો. એ સાહેબ ઓપન પ્લોટમાં અને જેટલી ગટરો છે એ બધા એમાં નાખે.
એટલે એ લોકોને બોલાવો.
સાહેબ ગટરો સાફ સફાઈ થઈ પણ એના ઢાંકણા હજી સુધી બુરાણા નથી અમારા વિસ્તારમાં. મેં અનેક વખત રજૂઆત કરી તો કે આ ગટરની યોજના બીજા આગળ છે, અમારું કામ નથી. ઢાંકણા હજી સુધી બુરાણા નથી અને એ સાહેબ એના ઉપર વાહનો હાલી હાલી અત્યારે ઢાંકણા તૂટી ગયા અને એ પાછી ગટરો આખી ભરાઈ ગઈ છે. એટલે સાહેબ આ સમાજની તમામ જે વંડીઓ છે ને એ તમામ હેઠવાડના, અને એ લોકો કહે છે કે અમે અહીંયા નો નાખીએ ક્યાં નાખીએ? તો સાહેબ આ બધા વંડીઓના જે સંચાલકો એને સૂચનામાં આપવામાં આવે કે તમારો એઠવાડ ભેગો થાય તો તમારે આ વાહનને ફોન કરવાનો, લઈ જાય, બાકી અન્યથા અહીંથી નાખવાનો. બાકી સાહેબ આ ગંદકી કોઈ દિવસ મને નથી લાગતું ના.
કાલે આ જેટલી વાડીઓ.